તારીખ સાથે ભયાનક આગાહી, ફરી ત્રાટકશે વાવાઝોડું. ગુજરાત સહિત 20 રાજ્યોમાં શું અસર થઈ શકે છે? ફરી એકવાર એક વાવાઝોડું દેશમાં ત્રાટકવાની તૈયારીમાં છે. હવામાન વિભાગે 16 જાન્યુઆરી સુધી દેશભરના 20થી વધુ રાજ્યોમાં એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનો શરૂ થયો છે. આ મહિનામાં શિયાળો લગભગ વિદાય લેતો હોય છે. જોકે ગુજરાતમાં અત્યારે ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો છે. થોડા દિવસની રાહત બાદ ઠંડીને ફરી જોર પકડ્યું છે. ઠંડા પવનો ફૂંકાવાના કારણે રાજ્યમાંથી ફરીથી કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહી શકે છે તેના વિશે વિસ્તારથી વાત આજના ખાસ વિડીયોમાં કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. આ મહિનામાં ફરી એક વખત હવામાન બદલાઈ રહ્યું છે. એટલું જ નહીં, કાતિલ ઠંડીનું મોજું પણ શરૂ થયું છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે, જેની અસર ઘણા રાજ્યોમાં જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશમાં 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જ્યારે બિહારમાં પણ હવામાન વિભાગે આજે સાંજથી ઠંડા પવનની આગાહી કરી છે. આ ઉપરાંત અનેક જિલ્લાઓમાં વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. જાણો આજે બંને રાજ્યોમાં કેવું રહેશે હવામાન. વધારે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. અંબાલાલે કહ્યું કે પૂર્વી રાજસ્થાનના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે, તો ગુજરાતમાં સાબરકાંઠા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની સંભાવના છે. ગુજરાતમાં 7 ફેબ્રુઆરી સુધી ઠંડીનો ચમકારો વધી શકે છે. અંબાલાલ પટેલે જે રીતે કમોસમી વરસાદ અને માવઠાની આગાહી કરી છે તે જોતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જે જોતા ગમે ત્યારે વરસાદી માવઠું કે કરા પડે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. હાલ અંબાજી, દાંતા પંથકમાં મહત્તમ રાયડો અને ઘઉંનું વાવેતર મોટી માત્રામાં થયેલું છે. એટલું જ નહીં, ઘઉંની ઉંબીઓ પણ પૂર્ણતાની આરે પહોંચી છે, તો રાયડાનો પણ પાક તૈયાર થઈ ચૂક્યો છે. ત્યારે આકાશમાં ઘેરાયેલા વાદળો જોઈ ખેડૂતોમાં ચિંતામાં વધારો થયો છે. દિલ્હી એનસીઆર, હરિયાણા, ચંદીગઢમાં વરસાદ પડ્યો. અગાઉ સવારે ધુમ્મસને કારણે લગભગ 45 ટ્રેનો મોડી પડી હતી, પરંતુ ફ્લાઇટ કામગીરીમાં કોઈ વિક્ષેપ પડ્યો ન હતો. શનિવારે લાહોલ સ્પીતિના તાંબો જિલ્લામાં લઘુત્તમ તાપમાન -10.2 સેલ્સિયસ હતું. સમધોમાં લઘુત્તમ તાપમાન -5.9 સેલ્સિયસ, કુકુમસેરીમાં -4.9 સેલ્સિયસ અને મનાલીમાં -0.9 સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. તો ચાલો જાણીએ કે આગામી 5 દિવસમાં દેશભરમાં હવામાન કેવું રહેશે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્ય પાકિસ્તાનના નીચલા ઉપલા ભાગો તેમજ તેની આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચક્રવાતી પરિભ્રમણના સ્વરૂપમાં સક્રિય છે. પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે અને તેની સાથે ટ્રફ લાઇન પણ સક્રિય છે. આના કારણે ઉત્તર પૂર્વીય અરબી સમુદ્ર તરફથી પશ્ચિમી પવનો આવી રહ્યા છે. પશ્ચિમી વિક્ષેપ અને પૂર્વીય પવનોને અસરને કારણે ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ભારતના મેદાની વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો બીજી તરફ હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં માવઠાની કોઈ આગાહી નથી. ઠંડી વધશે કે ઘટશે તેના વિશે તેમણે વિસ્તારથી માહિતી આપી છે. ગુજરાતમાં બુધવારે અચાનક ઠંડીનો ચમકારો અનુભવાયો હતો, જેથી ગુજરાતીઓને ગરમીમાંથી આંશિક રાહત મળી હતી. ત્યારે આજે ફરીથી તાપમાન વધ્યાનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આ વધતા ઘટતા તાપમાન વચ્ચે ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી 7 દિવસ હવામાન સૂકું રહેશે. આજથી 3 દિવસ ગુજરાતના તાપમાનમાં ધીરે ધીરે 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાશે, જે બાદ થોડા દિવસ તાપમાન યથાવત રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનમાં છે, જેના કારણે પવનોની દિશા બદલાઈ છે અને ગરમીમાં વધારો નોંધાયો છે. ઉત્તર પૂર્વ પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો, સાથે સાથે સૌથી ઓછું નલિયામાં 9.8 ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન અંગેની આગાહી પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગરમાં 13 ડિગ્રી તાપમાન રહેશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળોથી ઘેરાયેલો આકાશ જોવા મળશે. આજે સાંજથી હવામાન ખુલ્લું થાય અને વાદળો હટે તેવી સંભાવનાઓ છે. સાથે જ તેમણે ઠંડીના રાઉન્ડ, તાપમાન અને પવનની ગતિ અંગે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે પવનની દિશા છેલ્લા 3-4 દિવસથી ઉત્તર પશ્ચિમ તો ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો જોવા મળી રહ્યા હતા, જેને લીધે કેટલીક જગ્યાએ ઝાકળ પણ જોવા મળી હતી. આજે સાંજે ફરીથી પવન ઉત્તરના થશે, સાથે જ પવનની ગતિ 8 ફેબ્રુઆરીથી સામાન્ય થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હજુ ઉનાળો શરૂ થવામાં વાર લાગશે. આજે ફરી ઉત્તરના પવનો પણ ફૂંકાશે, જેના લીધે ફરી ઠંડીમાં વધારો થશે અને હજુ પણ ઠંડીનો રાઉન્ડ આવશે. સરેરાશ 2થી 3 દિવસ તાપમાન ઘટે તેવું અનુમાન છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ ઉત્તર ભારત અને ઉત્તર પૂર્વના રાજ્યો માટે વરસાદની ચેતવણી જાહેર કરી છે. આગામી થોડા દિવસોમાં ઉત્તર પશ્ચિમ ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે, જ્યારે 6 અને 7 ફેબ્રુઆરીએ પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદ અને ગાજવીજ સાથે તોફાન આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવ હેઠળ 4 અને 5 ફેબ્રુઆરીએ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના ઉપરના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અને હિમવર્ષા થઈ હતી. તેમજ પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ અને વીજળી પડવાની સંભાવના છે.
તો ધુમ્મસનો કહેર પણ યથાવત રહેશે. સવારે ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને ઓડિશામાં ગાઢ ધુમ્મસ છે. ઘણા વિસ્તારોમાં વિઝિબિલિટી 50 મીટરથી ઓછી છે. પંજાબના અમૃતસર અને લુધિયાણામાં ધુમ્મસના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. 4 ફેબ્રુઆરીએ દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં પણ હળવો વરસાદ નોંધાયો છે. અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં 6 અને 7 ફેબ્રુઆરીએ ભારે વરસાદ અને તોફાન આવી શકે છે. ખાસ કરીને અરુણાચલ પ્રદેશમાં 7 ફેબ્રુઆરીએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ઉત્તર અને મધ્ય ભારતમાં આગામી 2-4 દિવસ તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. પશ્ચિમ ભારતમાં પણ આગામી 2 દિવસમાં તાપમાનમાં ઘટાડા બાદ થોડો વધારો થવાની સંભાવના છે. પૂર્વ ભારતમાં તાપમાન સ્થિર રહેવાની શક્યતા છે, જ્યારે મધ્ય પૂર્વ અને દક્ષિણ ભારતમાં દિવસનું તાપમાન સામાન્ય કરતાં 3થી 5 ડિગ્રી વધુ રહી શકે છે. ફેબ્રુઆરી શરૂ થતાં જ દેશભરમાં હવામાનની પેટર્ન બદલાતી જોવા મળી રહી છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની સંભાવના છે. ભરશિયાળે વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ગુજરાતમાં પણ કમોસમી માવઠાનું આગમન થઈ ગયું છે. આવામાં આજે 4 ફેબ્રુઆરીએ, ગઈકાલે માફ કરશો, 4 ફેબ્રુઆરીના રોજ ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે તેની જો નજર કરીએ તો સાબરકાંઠામાં કમોસમી વરસાદી ઝાપટું આવ્યું હતું. લગ્ન સિઝનમાં કમોસમી વરસાદી ઝાપટું વિઘ્ન બન્યું છે. ગાંભોઈ પંથકની આજુબાજુમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. ગાંભોઈમાં વરસાદી ઝાપટા બાદ વીજળી ગુલ થતાં અંધારપટ છવાયો છે. વરસાદી ઝાપટાને લઈને ખેડૂતોમાં ચિંતા વધી છે. અંબાલાલ પટેલે જે રીતે કમોસમી વરસાદ અને માવઠાની આગાહી કરી છે તે જોતા અંબાજી, દાંતા પંથકમાં ગઈકાલથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જે જોતા ગમે ત્યારે વરસાદી માવઠું કે કરા પડે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. હાલ અંબાજી, દાંતા પંથકમાં મહત્તમ રાયડો અને ઘઉંનું વાવેતર મોટી માત્રામાં થયેલું છે. એટલું જ નહીં, ઘઉંની ઉંબીઓ પણ પૂર્ણતાની આરે પહોંચી છે, તો રાયડામાં પણ લચવો લાગ્યો છે. ત્યારે આકાશમાં ઘેરાયેલા વાદળો જોઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જોકે ખેડૂતોના મતે વરસાદી ઝાપટાના કારણે રાયડાનો પાક પણ આડો પડી ગયેલો જોવા મળી રહ્યો છે. જો હવે વધુ વરસાદી માવઠું કે કરાનો વરસાદ પડે તો ખેતરોમાં લચી રહેલા રાયડાનો અને ઘઉંનો પાકમાં મોટી નુકસાની થઈ શકે છે. આ દર વખતે ખેડૂતોને સતાવી રહ્યો છે. થોડા દિવસોમાં તૈયાર થયેલા પાક લેવાનો સમય આવે તે પહેલાં મોઢે આવેલો કોળિયો છીનવાઈ જાય તેવી ખેડૂતોમાં ભીતિ વ્યક્ત થઈ. વરસાદી માવઠું ન પડે અને મોટે ભાગે તે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે નવી આગાહી કરતા જણાવ્યું છે કે ફેબ્રુઆરી માસમાં પણ કમોસમી વરસાદની શક્યતા છે. આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને લઈને અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. અમદાવાદમાં લઘુત્તમ 17 ડિગ્રી તાપમાન નોંધાયું, તો આજથી વાતાવરણમાં 2-4 ડિગ્રી ઘટશે. ફેબ્રુઆરી મહિનામાં લઘુત્તમ તાપમાનની જો વાત કરીએ તો સામાન્ય કરતાં વધારે રહેશે. ફેબ્રુઆરી મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલાક જિલ્લામાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે.
દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 5થી 7 ફેબ્રુઆરીમાં રાજ્યમાં ઠંડી રહી શકે છે. આ સમયે ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન 13 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. બદલાતા વાતાવરણની સાથે અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને ચેતવણી પણ આપી છે. તેમણે કહ્યું કે આ દિવસમાં સવારે હિમાયળું હવામાન રહેશે. 9થી 11 ફેબ્રુઆરીમાં ફરી હવામાન પલટાય તેવી શક્યતા છે. 11 અને 12 ફેબ્રુઆરીમાં ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે, તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. 19 ફેબ્રુઆરીથી લઈને 14 એપ્રિલ સુધી ફરીથી ગરમીનો જે છે તે માહોલ શરૂ થઈ જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો બીજી તરફ 19થી 14 ફેબ્રુઆરીમાં રોગિષ્ઠ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. 23 ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદના એંધાણ છે. તો હજુ પણ કેટલા દિવસ સુધી વાતાવરણમાં પલટો રહેશે? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાતાવરણને લઈને શું આગાહી કરી છે? વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. બંગાળ બાજુ એક એન્ટી સાયક્લોન બન્યું છે. આવામાં બંગાળના ઉપસાગરનો ભેજ મધ્યપ્રદેશ સુધી આવી શકે છે. ઉપરાંત દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા છે અને પવનનું જોર પણ વધશે. ઉત્તર ગુજરાત નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવામાં 2થી 4 ડિગ્રી તાપમાન ઘટશે. સાથે જ વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને બપોર થતાં ગરમીનો અહેસાસ થવાના કારણે બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છીએ. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું પડતા ફરી તાપમાનમાં ઘટાડો નોંધાશે. ત્યારે જોઈએ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી વિશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. બંગાળ બાજુ એક એન્ટી સાયક્લોન બન્યું છે. આવામાં બંગાળના ઉપસાગરનો ભેજ મધ્યપ્રદેશ સુધી આવી શકે છે. ઉપરાંત દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા છે અને પવનનું જોર વધશે. આજે પણ ગુજરાતના હવામાનમાં પલટો રહેશે. તેમણે જણાવ્યું કે સાબરકાંઠા અને પંચમહાલના ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ફેબ્રુઆરીના અંતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતના અમુક ભાગમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક ભાગમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. માર્ચ અને એપ્રિલમાં હવામાનમાં પલટો આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બરાબર આવ્યા નથી, જેનું કારણ છે કે જેટ ધારા દક્ષિણ વતી નથી, ઉતરતી છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, જેના કારણે વાદળો પણ બરાબર આવ્યા નથી અને ચોમાસાનો ગર્ભ બરાબર બંધાયો નથી. એટલે ચોમાસાની ગતિવિધિ કેવી રહેશે તે પણ જોવું રહ્યું.
મહામાસમાં વાદળો રહેવા જોઈએ. જાન્યુઆરી ઠંડો રહેવો જોઈએ, પરંતુ ક્યારેક ઠંડી પડી છે અને ઓક્ટોબર મહિનો પણ ગરમ રહ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે 10 મેથી 15 જૂન વચ્ચે એક સાયક્લોન સક્રિય થશે. તો બીજી તરફ હવામાન વિભાગે ઠંડીના બીજા રાઉન્ડની આગાહી કરી છે. ઠંડીનો બીજો રાઉન્ડ સહન કરવા માટે તૈયાર થવું પડશે. ગુજરાતમાં ઠંડીને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 24 કલાકમાં રાજ્યમાં તાપમાન ઘટશે, જેના કારણે ઠંડીનો અનુભવ રહેવાનો છે. જોકે આગાહી મુજબ રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. રાજ્યમાં ઠંડીની છેલ્લા કેટલાક સમયથી રાહત મળતી હતી. થોડા દિવસો પહેલા ઠંડીનું પ્રમાણ વધારે હતું, જોકે હવે ઠંડીનું પ્રમાણ ઓછું થયું છે. પરંતુ હવે આવા સમયે હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ કેટલાક વિસ્તારોમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઘટવાનું છે, જેના કારણે રાજ્યના લોકોને ઠંડીનો અનુભવ થશે. તાપમાન ઘટવાને કારણે ઠંડીનું પ્રમાણ પણ વધશે, જેના કારણે લોકોને ઠંડીનો સામનો કરવો પડી શકે છે. આગાહી મુજબ આગામી 24 કલાકમાં રાજ્યમાં તાપમાન ઘટવાનું છે. જોકે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. હાલ રાજ્યમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનમાં છે, જેના કારણે પવનોની દિશા બદલાઈ છે. જોકે તાપમાન ઘટવાને કારણે ઠંડીનું પ્રમાણ પણ વધશે અને લોકોને ઠંડીનો સામનો કરવો પડશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં જ તાપમાનમાં ઘટાડો થવાનો છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદનું તાપમાન આજે 11.4 ડિગ્રી નોંધાયું હતું, જેમાં વહેલી સવારે લોકોને ઠંડીનો વધારે અનુભવ થયો હતો. બીજી તરફ નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું, કારણ કે નલિયાનું તાપમાન 17.4 ડિગ્રી નોંધાયું હતું.
તો બસ, આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.